છેક છેલ્લે સુધી કાજુના છોડ વાવેલા છે. એ ઝીણી ઝીણી જો અહીંયા તમને ખાકટી પણ જોવા મળતી છે. ઝીણી ઝીણી જો તમને બતાવી દો, એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે. અહીંનું તમે કોઈ પણ ફ્રૂટ ખાશો તો તમને ખૂબ જ એની અંદર મીઠાશ આવશે. મોર પુષ્કળ આવ્યો છે આમાં, પણ ખાકટી તમે જોશો તો આખી તીરની અંદર બે થી ત્રણ જોવા મળે છે આ ટીમની. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે અત્યારે ઉપસ્થિત છીએ અત્યારે જેસર તાલુકાના કાંત્રોડી ગામે, કે જ્યાં અમારું ફાર્મ આવેલું છે. તો મિત્રો, આજે આપણે જોશું કે આ વર્ષે આંબાની અંદર કેવું રહેશે. તો હું તમને જે અત્યારે અમારા ફાર્મની અંદર જે આંબા છે તે હું બતાવવાનો છું કે કેટલા આંબા અત્યારે આવેલા છે ને કેટલાને મોર આવી રહ્યો છે. ટાંકી છે પાણીની, તે બધું જ પાણી જો મોટરમાંથી આવે છે ત્યાં ટાંકીની અંદર જાય છે ને આનાથી બધા જ કનેક્શન આપેલા છે જુદા જુદા બધી. જો આ કેરામાં પણ જાય છે પાણી ને આ બાજુ પણ બધે પાઇપો દોડાવેલી છે. જો મિત્રો, આપણે બગીચાની અંદર આવી ગયા છીએ અને અત્યારે હું તમને બતાવી દઉં બધા આંબા. જો આંબો આપણે જોઈશું તો આને હજી ક્યાંય મોર આવ્યો નથી. ત્યારબાદ આ આંબો હજી નાનો છે, પણ આને ધીમે ધીમે મોર આવતો જાય એવું દેખાઈ રહ્યું છે. જો આંબાને અત્યારે મોર આવ્યો છે, ઉપરની તરફ નથી આવ્યો ક્યાંય. નીચે જો તમે બતાવી દઉં, જો કેવો મોર આવેલો છે. તો હજી ધીમે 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 બધા આંબા ફૂટતા જાય છે. જો આ આંબો જો, જો આની અંદર જે ધીમે ધીમે જો મોર આવી રહ્યો છે. હજી બધી ડાળીઓમાં ઉપરની તરફ તો હજી કંઈ બતાતો જ નથી મોર, નીચેની ડાળીઓમાં બધા આવ્યો છે. જો તો આ કાજુના ઝાડ છે, કાજુ પણ પાળે વાવેલા છે. જો આ કાજુનું ઝાડ છે, પછી આ આંબો છે, ત્યારબાદ જો તમે અહીંયા પણ કાજુ છે, પછી આ બાજુ પણ કાજુ છે, અને અહીં પણ કાજુ વાવવામાં આવ્યું છે. જો ત્યારબાદ હવે આપણે આ બાજુ જોઈએ તો જો આંબાની અંદર મોર ધીમે ધીમે આવી રહ્યો છે. જો અંદરની તરફ બતાવી રહ્યો છે, નીચેની તરફ પણ બતાવી રહ્યો છે.
પછી આપણે આ બાજુ આ આંબામાં જોઈશું તો આમાં પણ જુઓ તમે મોર બતાવી રહ્યો છે. તો ધીમે ધીમે બધા આંબા અત્યારે આવી રહ્યા છે, પણ આપણે જ્યારે ફરીવાર પાછા જ્યારે કાંત્રોડી ગામે આવીશું ત્યારે હું તમને બતાવીશ કે આંબાની અંદર કેટલા ટકા મોર બેઠો છે. જો હજી આમાં તો ક્યાંક ક્યાંક મોર બતાવી રહ્યો છે, હજી આ તીરુમાં ક્યાંય બતાતો જ નથી મોર. હવે આપણે જ્યાં મોટા આંબા છે ને ત્યાં જઈએ. અને તમે જેટલા બગીચા છે ને ગામની અંદર, તો બધા બગીચામાં આવી રીતે જ છે કે અમુક આંબાની અંદર મોર આવ્યો છે, અમુક આંબાની અંદર નથી આવ્યો. જો આ આંબાની અંદર ઘણો બધો સારી ફરતી તમને જોવા મળશે મોર. ત્યારબાદ જો એક ખૂણામાં આંબો બતાવી રહ્યો છે ત્યાં પણ ફૂલ મોર આવી ગયો. જો આ આંબાની અંદર ફૂલે ફૂલ મોર છે, જુઓ બધો જ આંબો ફૂટી ગયો છે, લાગટ તમને મોર જોવા મળશે. બાદ આપણે આંબો જોઈશું. જુઓ આખે આખા આંબાની અંદર મોર આવી ગયો છે આનો. અને ઝીણી ઝીણી જવા અહીંયા તમને ખાકટી પણ જોવા મળતી છે, ઝીણી ઝીણી. જો તમને બતાવી દઉં, એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે. તો આખા બગીચાની અંદર આપણે જોઈશું તો સરસમાં સરસ આ આંબો આવેલો છે. આખે આખો આંબો અને બગીચાની અંદર મોટો પણ કહી શકાય તેવો આંબો છે. તો આની અંદર પણ હું તમને બતાવી દઉં કેવો મોર આવેલો છે, જોઈ લો તમે. જુઓ આખા આંબાની અંદર મોર આવેલો છે. આમાં બધી બાજુ તમને મોર જોવા મળશે આમાં. એની સુગંધ પણ સરસ મજાની આવી રહી છે એની. જો આંબો મોટો છે પણ હજી આની અંદર ધીમે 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 તમે જોશો ને તો જો આવી અંદર મોર જે ફૂટતો આવે છે. ત્યારબાદ આપણે આ આંબો પણ ઘણો બધો આવી ગયો છે. જુઓ તમે ઉપલી તીરું જે છે ને, ઉપલી તીરું ત્યાં કોક કોક જગ્યાએ જોવા મળે છે, બાકી નીચેની તરફ બધો જ તીરુમાં આવી ગયો છે મોર. જુઓ ત્યારબાદ આપણે જોઈએ તો લહણ છે, કોથમરી છે, ઘઉં છે.
મિત્રો, આપણે કાંત્રોડી ગામની વાત કરીએ તો જે કાંત્રોડી ગામ આવેલું છે તે ડુંગર વિસ્તારની અંદર આવેલું છે. તો ડુંગરની અંદર જે પોટાશ હોય ને તે ખૂબ જ વિશાળ પ્રમાણમાં હોય છે, જેના લીધે અહીંનું તમે કોઈ પણ ફ્રૂટ ખાશો તો તમને ખૂબ જ એની અંદર મીઠાશ આવશે. કાંત્રોડી ગામની અંદર એકસો પચાસ આસપાસ કેરીના બગીચા આવેલા છે. તો જેટલા બને તેટલા હું બગીચા તમને બતાવવાનો છું આ વર્ષે. તો અમારી ચેનલમાં જોડાઈ રહેજો, જેથી તમને કેરી વિશે સંપૂર્ણ જાણકારી મળે. અને મિત્રો, તમે એકવાર કાંત્રોડી ગામની કેરી ખાશો તો બીજી વાર તમે જરૂર કહેશો કે અમારે કાંત્રોડી ગામની કેરી ખાવી છે આ વર્ષે. અને મિત્રો, આ વર્ષે આપણે જે કાંત્રોડી ગામની અંદર જે પૂરેપૂરો બગીચો ડુંગરની વિસ્તારની અંદર આવતા હોય તો તેવા પણ બગીચાની આપણે મુલાકાત લેવાના છીએ. તો અમારી ચેનલમાં તમે જોડાઈ રહેજો, જેથી તમને સારા સારા બગીચા જોવા મળશે. ખાસ આપણે બે મહિના સુધી કેરીના જ વિડીયા બનાવવામાં આવશે, તો અમારી ચેનલમાં જોડાઈ રહેજો, જેથી તમને કેરી વિશે પણ આપણે જાણકારી મેળવશું. જે બગીચાના માલિક હોય છે તેમની પાસેથી પણ આપણે જાણકારી મેળવશું, તો ખરેખર કઈ કેરી આપણને ખાવાની અંદર સ્વાદિષ્ટ હોય છે તો તેવી પણ આપણે ચર્ચા કરશું અને તેવા પણ વિડીયા બનાવ. મિત્રો, આપણે નીચેની તરફ જે કેરો આવેલો છે તેની અંદર કાજુના છોડ જોયા હશે અને તમે ઉપરની તરફ જોશો તો અહીં પણ કાજુના છોડ વાવેલા છે. જો એક કાજુ છે, ત્યારબાદ સોપારી છે, ત્યારબાદ કાજુ છે, ત્યારબાદ સોપારી છે, ત્યારબાદ ફરી કાજુ છે, ત્યારબાદ સોપારી છે. એક છેલ્લે સુધી કાજુના છોડ વાવેલા છે. આ બાજુ તો અત્યારે મૂળાનો કેરો છે, આ બધા મૂળા છે અને ઘઉં છે બાજુમાં. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ કેરી વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકે.